ગાંધીના ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર છે, પરંતુ અનેકો જગ્યાથી દારૂ મળવાના દ્રશ્યો સામે આવતા હોય છે. હાલાકી આ તમામ બાબતે ગુજરાત પોલીસ હોય કે પછી અમદાવાદ પોલીસ હોય, તે ચોક્કસથી આ દારૂ વેચવાવાળા ઉપર, બુટલેગરો ઉપર અને દારૂ ઉપર કાર્યવાહી ચોક્કસથી કરતી હોય છે અને મુદ્દામાલ કબજે કરી તેને નાશ કરવાની પણ કામગીરી કરતી હોય છે. બીજી તરફ ગુજરાતની અંદર દારૂ અને બુટલેગરોને લઈને રાજકારણ ગરમાયું છે. આક્ષેપ પ્રતિ આક્ષેપ તમામ બાબતે થઈ રહ્યો છે. ત્યારે ચાંદખેડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારની આ ઘટના છે, જ્યાં ચાંદખેડા પોલીસ ચોક્કસથી પેટ્રોલિંગમાં હોય છે અને તે દરમિયાન જ ચાંદખેડા ડિસ્ટાફમાં નોકરી કરતા વિપુલ અને ધવલને તેમને એક બાતમી હકીકત મળે છે કે ચાંદખેડા ચાર રસ્તાથી એક રિક્ષા પસાર થવાની હોય છે અને જેની અંદર લગભગ 4 જેટલા કેરબા છે અને 140 લિટર જેટલો દેશી દારૂનો મુદ્દા માલ છે. તેમની બાતમી મળતા તે લોકો ચોક્કસથી બાતમીના આધારે ચાંદખેડા ચાર રસ્તા ખાતેથી એક રિક્ષા અને રિક્ષા ડ્રાઈવર જે છે ચંદુભાઈ કોઠારિયા તેનું નામ છે આરોપીનું. આ ચંદુભાઈ કોઠારિયા જે મૂળ ધંધો તેનો રિક્ષા ચલાવવાનો છે, સાબરમતી વિસ્તારનો રહેવાસી છે અને ચાંદખેડા ચાર રસ્તા ખાતેથી ચાંદખેડા પોલીસ દ્વારા તેને પકડી પાડવામાં આવ્યો છે. તેની રિક્ષાની અંદરથી લગભગ 4 જેટલો કેરબા પકડાયા છે, જેમાં મુદ્દા માલની વાત કરવામાં આવે તો 140 લિટર દેશી દારૂ પકડવામાં આવ્યો છે, જેની કુલ કિંમત 28,000ની આસપાસ કહેવામાં આવી રહી છે અને સાથે જ રિક્ષાની કિંમત જો કહેવામાં આવે તો 70,000ની આસપાસની કિંમત રિક્ષાની લગાવવામાં આવી છે. અન્ય મુદ્દામાલ, ટોટલ મુદ્દામાલની વાત કરવામાં આવે તો લગભગ 98,000નો આ મુદ્દામાલ સહિત આજે આરોપી જે છે ચંદુભાઈ કોઠારિયા તેને પકડી પાડી અને ચાંદખેડા પોલીસ દ્વારા કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવી છે. બાતમી હકીકતના આધારે આ કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ જે આ જે ભાઈ છે તેની વધુ પૂછપરછ કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે કે આ જે વ્યક્તિ છે, આ જે આરોપી છે ચંદુભાઈ કોઠારિયા, તે ક્યાંથી આવી રહ્યો હતો, ક્યાં જઈ રહ્યો હતો, શું તે દારૂના ધંધામાં પહેલેથી સંડોવાયેલો છે કે પછી માત્ર દારૂ સપ્લાય કરવાનું કામ કરતો હતો, તે તમામ બાબત પોલીસ તપાસનો વિષય છે અને પોલીસના તમામ બાબતે કડકાઈથી કાર્યવાહી ચોક્કસથી ચાંદખેડા પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ આજે ચાંદખેડા પોલીસ સ્ટેશનના પીઆઈ HM Ahir દ્વારા એમને માર્ગદર્શન હેઠળ જે છે તે કાર્યવાહી કરવામાં આવી છે. બાતમી મળી હતી તે દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને 140 લિટર દેશી દારૂ સહિત આ સીએનજી રિક્ષા સહિત આજે ચંદુભાઈ કોઠારિયા નામનો જે આરોપી છે તેને પકડી અને કાયદેસરની કાર્યવાહી ચાંદખેડા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. કેમેરા પર્સન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.